સદગુરુ
મહારાજની જય.
ભગત, વાણી એક થવા દો હારી.
આપણા શરીરને હેરાન કોણ કરી રહ્યું છે? આ મન હેરાન કરે છે.
બરોબર.
એટલે સંતોએ કીધું ને કે આ મનનું કયું ન કરીએ.
મન રૂપે મૃગલાને મારો મામત કે.
આ મન રહ્યું ને ઘડીકમાં રાજ મેળવે અને ઘડીકમાં ફજેતી મેળવે. એટલે કીધું કે મનનું કયું ન કરીએ.
મન મતાનું હાલ્યું.
હા, એટલે આપણે ઓમને કીધું ને કે મન રૂપી આ મૃગલાને મારો. શિકાર કરો તો કાયામાં કરજો.
કરજો.
એમાં છૂટો ફરે છે શિકારો. બહાર ફરશો તો બુડી મરશો. નથી ઉગરવાનો આરો.
નથી ઉગરવાનો આરો.
મનરૂપી મૃગલાને મારો મહમત કે. એટલે કીધું કે દાન દયા રૂપી દારૂ ગોળો લ્યો. એ કઈ આમ નામ પાદરો નથી મરે એવો.
એમ નો મરે ને.
ઘા કર્યા ન મરે.
ના, એમ ને.
દાન દયા રૂપી દારૂ ગોળો લ્યો અને તન મનનો બાંધો તમાશો.
બરોબર.
અને ભજન ભાવરૂપી કરો ભડાકો. એ ઘાયલ થાય મૃગલો.
મૃગલો.
એનેથી મરશે, બાકી તમે ગમે એટલે અવળકા કરો ને એમ નથી મરવાનું.
એમ નહીં મરે. બરોબર.
એટલે કોક એવા જો માલમી મળી જાય તો ઈ આ મનને મરાવી નાખે છે.
મરાવી નાખે, એને મારવાની સાવી આપે છે. એટલે આ મનરૂપી મૃગલાને મારવામાં તો જે સદગુરુ મહારાજ આપણને એ દંડ આપે છે ને, એ દંડથી મરે.
હાલો. એ હું રોકાઈ ગયો છું.
શું કે એમાં કઈ કેવો થયો છે કે એક વખત એક શેઠે એક બકરી પાળેલી અને એવો એને બેડું નાખ્યું કે આ મારી બકરીને કોઈ ધીરવીને લાવે એને 500 રૂપિયા ઇનામ. એટલે તો 10 જણા ઊભા થયા કે ભાઈ એમ નહીં, વારાફરતી લઈ જાઓ, આ બકરી સામાન્ય નથી, એમ કઈ ધરાય છે નહીં, તમારી ઉતાવળ હોય તો કાઢી નાખજો, આ બકરી અવલૌકિક છે, એટલે એમ નહીં મરે. એટલે એક ભાઈ લઈને ગયો, સારું સારું ઘાસ એને જે ફાવે એ ખાવા દીધો અને કેવી આમ તડા તું કરીને લાવ્યો. પણ શેઠે એ બકરીને જે આમ ધરવાની કોળી લાંબી કરી ને ત્યાં ડૂસડો ભરી લીધો.
મોઢું ભૂલે છે આ મન. ગમે એવું તમે ધરવો ને તો આ મન મોઢું ભૂલે છે. એમ એક બીજો ત્રીજો એમ 8-9 જણા જ્યાં પણ કોઈ બકરીને ધરવી શક્યા નહીં. અને એ વખતે કહેવાય છે કે એક માલમી મળી ગયો અને આ બકરીને લઈ ગયો, પણ ક્યાંય મોઢું નાખવા ન દીધું. હાથમાં લીધો દંડીકો, જ્યાં મોઢું નાખે ત્યાં ફટકારે, મોઢું નાખે ત્યાં ફટકારે. હવે આ આખો દી મોઢા ઉપર માર પડ્યો. પછી બકરાને આમ કોળે દીધી ધરવાની, પણ મોઢું ફેરવી ગયો, બહુ કરતું મોઢું ફેરવી જાય. તઈ એને એમ થયું કે હવે ધરે રહી, અને હાવ બે પડો ભૂખે ભૂખી લાયો. અને શેઠ ભાળી ગયા, મારો દીવો આ જાય ને ધરવી દીધી લાગે મારી મારી, સમજ્યા? અને કે શેઠે જ્યાં આમ કોળે લાંબી કરી ધરવાની અને બોક કરતું મોઢું ફેરવી નાખ્યું. લાવો શેઠ 500 રૂપિયા. હાલે ભાઈ, તું ધરવીને લાવ્યો. એમ કોઈ માલમી એવો મળી જાય તો આ મનને મારી હોત નાખે છે, એવું કાંઈ નથી. આડું અવળું ડુહડા ભરતો હોય મારી નાખે છે. આખો આગળ કોઈ તમને અનુભવ હોય તો એના વિશે વાત કરો. હવે ભજનનું કોઈ કરી લ્યો તો પાછું આગળ આવે હોતે.
એટલે એને ગુરુ હઝરત મળ્યા.
હઝરત મોહમ્મદને ગુરુ
હઝરત મોહમ્મદને ગુરુ હઝરત મળ્યા, સાહેબને ઓળખાયા,
મળ્યા, સાહેબને ઓળખાયા.
અને જે આ મનને જે હતું ને એ બધું કઢાવી નાખ્યું,
કઢાવી નાખ્યું. હવે સાહેબ કોને કહેવાય?
હા, એમ
સાહેબ બહુ ઊંચી પદવી છે. સાહેબ સાહેબ સબ કહે, સાહેબ સભી કા બાપ, બેટા હોકર જન્મે વો સાહેબ નહીં.
હા,
એટલે જો એ પદવીએ જવું હોય ને તો ઘાટે જવું જોવે. શું કે આ ઘાટ તો જલમો છે. એટલે જ કીધું ને, આ ઘાટ તો બેટા હોકર જલમો, આ બેટો થઈને જ ઘાટ જલમો, બરાબર ને? કે પણ દીકરાનો જલમ થયો, પણ જ્યારે પોતે નિજ સ્વરૂપમાં વિયો જાય એને સાહેબ કીધો. એ તો કે સભીનો બાપ છે, નિજ સ્વરૂપ જે રહ્યું ને એમાં તો આ આખી સૃષ્ટિ રસાણી નિજ સ્વરૂપમાં. હવે આવું જેને કૃષ્ણ ભગવાને અર્જુનને કે વ્યારાટ સ્વરૂપ બતાવ્યું, તો નિજ સ્વરૂપ એ વ્યારાટ છે, અપાર છે, અખંડ છે અને અવિનાશી છે. જો આની ઓળખાણ જો કોઈ કરાવી દે માલમી, તો એ સાહેબમાં હમાઈ જાય. સાહેબ થવા જેવું નથી, એને આધીન થવા જેવું છે, સાહેબ થવા જેવું નથી.
નથી, નથી.
શું કે આ ઘાટે જ સાહેબ ન થવાય. જે નિજ સ્વરૂપ આપણને બતાવ્યું છે અને એ પાછું આદિ અનાદિનું છે. ત્યાં કબીરદાસે કીધું છે કે સાંદો નતો સુરજ નતા નતા નવલખ તારા, તેદુના ભેખ અમારા.
હા,
હું તો આદિ અનાદિનો સૌ. કોટે રામ જ્યાં કોટે શિવ જ્યાં, તો હું તો જેમ સૌ એમ જ સૌ, એમાં મારામાં કાંઈ ફેર પડ્યો નથી. તો આપણે નિરાજ બાપાએ એવી વાત કરી છે કે હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે હમ પારા, નામ રૂપ ગુણ નહીં અમારે કબૂનો ધરું અવતારા.
અવતારા
એમને કહી દીધું કોઈ દી મેં અવતાર ધર્યો જ નથી અને ધરી છે નહીં. હમસે બ્રહ્મ હે, જોઈ લો કેટલી ઊંચી વાત કરી. હમસે બ્રહ્મ હે, બ્રહ્મ સે માયા, માયા સે સબ સંસારા, जिस बीज हम है, हम है सब में, બીજ વૃક્ષ પે વિસ્તારા.
હા,
હવે જો આવી વાતો વાણી દ્વારા આપણને પીરસી હોય અને આપણે એની ઉપર કાંઈ વિચાર ન કરતા હોય, હજી તો મારું તારું નથી મીટ્યું, હવે એમાં આગળ તો આપણે કેવું જ્ઞાન પામશું? હજી તો મારા તારાનો મોટો ભેદ છે. જ્યારે સત્તાર સાહેબે અનવર સાહેબને કીધું કે મરે છે શું?
હા,
એ તો કયો આમાં મરે છે શું? પાંચ તત્વ એમણામ છે, બરોબર? કયો છો કાયતમ તત્વ અમર છે, તો આમાં મરે છે શું? તો અનવર સાહેબે બહુ સારો જવાબ આપ્યો એને કે આ મારું ને તારું મરે છે, એ મટી જાય પછી મારું તારું મટી જાય. નિજ સ્વરૂપે જ્યાં આટલા સમદ્રષ્ટિ બધું સમાન હરખું થઈ જાય, ત્યાં મારું તારું જેવું કાંઈ રહેતું નથી. એક હોય, આ તો બે છે એટલે મારું તારું થાય, પણ જ્યારે અદ્વૈત જ્ઞાને વિયો જાય ને એક થઈ જાય, પછી કોને ક્યાંક મારું તારું? હે, અખિલા વિશ્વમાં એક તો શરીર જુજવા રૂપે આનંદ પાસે.
ત્યાં કબીર સાહેબે કીધું છે કે એસો ખેલ રચ્યો મેરે દાતા, જ્યાં જોઉં ત્યાં તું નો તું. હવે આમાં ભળી જાય કે મારું તારું રે?
ન રે.
આ અનેક નદીઓના પાણી દરિયામાં ભળાઈ ગયા, પછી અહીંયા મારું તારું રે? દરિયો જ બની અનેક નદીઓનું પાણી છે એમાં, બરોબર?
દરિયો બની જાય.
પણ પછી અહીંયા મારું તારું ન રે, એક થઈ જાય. અહીંયા ગુરુ શિષ્ય એક થઈ જાય. આને અદ્વૈત જ્ઞાન કહેવાય છે. જો આવું જ્ઞાન કોઈ પીરસી દે ને તો ક્યાંય બ્રાહ્મણને પૂછવા ન જતા. આવું જ્ઞાન જો કોઈ દેતું હોય તો સ્વીકારી લેવાનું કે જ્યાં ગુરુ ન રહે, જ્યાં શેલાઈ નથી રહેતા. હા, આને અદ્વૈત જ્ઞાન કહેવાય. આને એક કર્યું કહેવાય. બેની મને ભીતર સદગુરુ મળ્યા, કેવી વાતો કરીશ. બે હતા એમાં સદગુરુ મળી જાય, એક થઈ ગયું. અહીંયા ગુરુ શિષ્ય રહેતું નથી.
નથી નથી.
ગુરુ ભલે શિષ્ય ગુરુને ભલે લાડ લડાવે, જે કરે, પણ જે કોઈ દેહ ગુરુ થઈને બેઠો છે ને એને ધ્યાન નિજ સ્વરૂપ સામું હોવું જોઈએ કે ભાઈ આ થવા જેવું નથી.
નથી.
આ તો હું નિજ સ્વરૂપમાં ભળી ગયો છું, ગુરુને શરણે થઈ ગયો. શરણે થવું એટલે આધીન થવું. હજે તો શરણના પગ માનીને બેસી ગયા. એટલે એમાં આ વાત કાંઈ સમજાય એવી નથી. એટલે બહુ સારી સંતોએ જે વાત કરી છે એમાં કોઈ કમી નથી. સદગુરુ મહારાજની
જય.